ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ધોરણ 11, પ્રકરણ 9, આંતરિક વેપાર. વિદ્યાર્થી મિત્રો, અગાઉની વિડીયોમાં આપણે આંતરિક વેપારનો અર્થ, વેપારી પ્રવૃત્તિઓનું વર્ગીકરણ, જથ્થાબંધ વેપારનો અર્થ, જથ્થાબંધ વેપારીની ઉત્પાદકને સેવાઓ વગેરેનો અભ્યાસ કર્યો હતો. આજે આપણે જથ્થાબંધ વેપારીની છૂટક વેપારીની સેવાઓ, છૂટક વેપારનો અર્થ અને છૂટક વેપારીની સેવાઓની ચર્ચા કરીશું. તો આપણે જોઈશું જથ્થાબંધ વેપારીની છૂટક વેપારીને સેવાઓ, Services of wholesaler to retailer. તો જથ્થાબંધ વેપારી છૂટક વેપારીને કઈ કઈ સેવાઓ આપે છે એની વાત કરીએ. સૌથી પહેલાં નંબર 1, આપણે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે જરૂરિયાત પ્રમાણે માલ. જથ્થાબંધ વેપારી છૂટક વેપારીને જ્યારે જોઈએ ત્યારે પૂરતા જથ્થામાં માલ પૂરો પાડે છે. જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી માલ ખરીદે છે અને છૂટક વેપારીને જ્યારે જોઈએ ત્યારે અને જેટલા જથ્થામાં જોઈએ એટલા જથ્થામાં એ માલ પૂરો પાડે છે. તેથી છૂટક વેપારીને માલનો સંગ્રહ કરવો પડતો નથી. એટલે જથ્થાબંધ વેપારી છૂટક વેપારીને એની જરૂરિયાત પ્રમાણે માલ પૂરો પાડે છે. આ એની પહેલી સેવા છે. બીજી સેવા છે શાખ પર માલ. જથ્થાબંધ વેપારી છૂટક વેપારીને શાખ પર માલનું વેચાણ કરે છે. શાખ પર માલનું વેચાણ એટલે કે ઉધારે માલનું વેચાણ, અમુક સમયની શાખ ઉપર માલનું વેચાણ કરે છે અને તેથી તેઓ ઓછી મૂડીએ વધુ વેપાર કરી શકે છે. એટલે જથ્થાબંધ વેપારીની છૂટક વેપારીને બીજી સેવા છે શાખ ઉપર માલનું વેચાણ કરવું. ત્યાર પછી ત્રીજી સેવા છે જાહેરાત ખર્ચમાં ઘટાડો. જથ્થાબંધ વેપારીએ કરેલ જાહેરાત અને વેચાણ વૃદ્ધિના પ્રયત્નોનો લાભ છૂટક વેપારીને મળે છે, માટે છૂટક વેપારીના જાહેરાત ખર્ચમાં ઘટાડો થાય છે. વિદ્યાર્થી મિત્રો, જથ્થાબંધ વેપારી શું કરે છે કે જાહેરાત કરે છે, એના કારણે છૂટક વેપારીને એનો લાભ મળે છે અને છૂટક વેપારીએ જાહેરાત પાછળ કંઈ મોટો ખર્ચો કરવો પડતો નથી, એટલે છૂટક વેપારીના જાહેરાત ખર્ચમાં ઘટાડો થાય છે. એટલે ત્રીજી સેવા મળે છે જાહેરાત ખર્ચમાં ઘટાડો. ચોથી સેવા છે ફરિયાદોનો નિકાલ. છૂટક વેપારી ગ્રાહકો પાસેથી મળેલ માલ અંગેની ફરિયાદો જથ્થાબંધ વેપારી મારફતે ઉત્પાદક સુધી પહોંચાડે તેનો ઝડપી નિકાલ કરવામાં જથ્થાબંધ વેપારીને મદદરૂપ થાય છે.
ગ્રાહકો તરફથી જે કોઈ ફરિયાદો હોય એ ફરિયાદો છૂટક વેપારી જથ્થાબંધ વેપારી સુધી પહોંચાડે છે અને જથ્થાબંધ વેપારી એ ફરિયાદો ઉત્પાદક સુધી પહોંચાડે છે. એટલે છૂટક વેપારી તેને ગ્રાહક તરફથી માલ અંગેની જે કંઈ ફરિયાદ મળે છે એ ફરિયાદ છૂટક વેપારી મારફત ઉત્પાદક સુધી પહોંચાડી એના નિકાલની અંદર મદદરૂપ થાય છે. તો જથ્થાબંધ વેપારીની આ એક ચોથી સેવા છે ફરિયાદોના નિકાલની. પાંચમી સેવા છે જોખમોમાંથી મુક્તિ. જથ્થાબંધ વેપારી માલનો સંગ્રહ કરતો હોવાથી માલમાં ઘટ, બગાડ, માલને નુકસાન કે ભાવમાં વધઘટ જેવા જોખમોમાંથી છૂટક વેપારીને મુક્તિ અપાવે છે. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો કે છૂટક વેપારીને જથ્થાબંધ વેપારી પાસેથી જ્યારે જોઈએ ત્યારે જેટલા પ્રમાણમાં જોઈએ એટલા પ્રમાણમાં માલ મળી રહે છે અને જથ્થાબંધ વેપારી માલનો સંગ્રહ કરે છે, એટલે છૂટક વેપારીએ માલનો સંગ્રહ કરવાની જરૂર રહેતી નથી. એટલે માલમાં ઘટ થવાની, બગાડ થવાની કે માલને નુકસાન થવાની કે ભાવમાં વધઘટ થવાથી જે જોખમ હોય એ જોખમમાંથી છૂટક વેપારીને મુક્તિ મળે છે. એટલે આ રીતે પાંચમી સેવા જથ્થાબંધ વેપારી તરફથી છૂટક વેપારીને મળે છે જોખમોમાંથી મુક્તિ અંગેની. છઠ્ઠી સેવા છે માર્ગદર્શન બાબતની. જથ્થાબંધ વેપારી પોતાના જ્ઞાન અને અનુભવનો લાભ છૂટક વેપારીને આપે છે. જથ્થાબંધ વેપારી એની પાસે જે નોલેજ છે, એનું જે જ્ઞાન છે, એનો જે એક્સપિરિયન્સ છે, અનુભવ છે, એનો લાભ છૂટક વેપારીને આપે છે. ખાસ કરીને માલનો ભાવ, તેનો ઉપયોગ અને એના વેચાણ અંગે માર્ગદર્શન પૂરા પાડે છે. એટલે છઠ્ઠી સેવા એની માર્ગદર્શન બાબતની છે. તો આ વાત થઈ જથ્થાબંધ વેપારી તરફથી છૂટક વેપારીને મળતી સેવાઓ. હવે આપણે વાત કરીશું છૂટક વેપાર, જેને અંગ્રેજીમાં કહીએ રિટેલ સેલ્સ. સૌથી પહેલાં આપણે એના અર્થની વાત કરીએ. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે જે વેપારમાં જથ્થાબંધ વેપારી કે ઉત્પાદક પાસેથી છૂટક અથવા મોટા જથ્થામાં માલ ખરીદી ગ્રાહકને જરૂરિયાત મુજબ માલનું વેચાણ કરે છે તેને છૂટક વેપાર કહેવામાં આવે છે. છૂટક વેપારમાં વેપારી જથ્થાબંધ વેપારી પાસેથી કે ઉત્પાદક પાસેથી છૂટક અથવા મોટા જથ્થામાં માલ ખરીદે છે અને માલ ખરીદીને ગ્રાહકને એની જરૂરિયાત મુજબ માલનું વેચાણ કરે છે. આ પ્રકારનો જે વેપાર છે એને છૂટક વેપાર કહેવામાં આવે છે, એને રિટેલ સેલ કહેવામાં આવે છે.
છૂટક વેપારી ગ્રાહકો સાથે પ્રત્યક્ષ સંપર્કમાં રહેતો હોવાથી તેમની જરૂરિયાતને સમજતો હોય છે. આપ સૌ સમજો છો કે જે કંઈ છૂટક વેપારી હોય છે એ વેપારીઓ ગ્રાહકો સાથે સીધા સંપર્કમાં હોય છે, પ્રત્યક્ષ સંપર્કમાં આવતા હોય છે, એટલે એઓ એમની જરૂરિયાતને સમજતા હોય છે અને એના પરિણામે એ ગ્રાહકને ઉત્તમ સેવા આપવા માટેના પ્રયત્નો કરે છે. આમ છૂટક વેપારી માલ વિતરણના માર્ગમાં જથ્થાબંધ વેપારી અને ગ્રાહક વચ્ચે કડી સમાન છે. છૂટક વેપારી જથ્થાબંધ વેપારી અને ગ્રાહક વચ્ચે એક લિંક બને છે. પરીક્ષાની અંદર ટૂંકો પ્રશ્ન પૂછી શકાય. એટલે છૂટક વેપારી માલ વિતરણના માર્ગમાં જથ્થાબંધ વેપારી અને ગ્રાહક વચ્ચે કડી સમાન છે. તો આ થઈ છૂટક વેપારની વાત. હવે આપણે છૂટક વેપારીની જે સેવાઓ છે એ સેવાઓની વાત કરીશું. તો છૂટક વેપારી પણ જથ્થાબંધ વેપારીને અને ઉત્પાદકને સેવાઓ પૂરી પાડે છે. આપણે પહેલાં વાત કરીએ છૂટક વેપારીની જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકને લગતી સેવાઓની બાબતની. તો સૌથી પહેલાં છે બજાર અંગેની માહિતી. છૂટક વેપારી ગ્રાહકો સાથે પ્રત્યક્ષ સંપર્કમાં એટલે કે સીધા સંપર્કમાં રહેતા હોવાના કારણે ગ્રાહકોની કઈ વસ્તુ અંગેની માંગ છે, એમની અભિરુચિ શું છે, એમની પસંદગી શું છે વગેરે બાબતો એ સમજતા હોય છે. આ માહિતી એ જથ્થાબંધ વેપારી મારફતે ઉત્પાદક સુધી પહોંચાડે છે. એટલે છૂટક વેપારીની આ એક સેવા છે જે જથ્થાબંધ વેપારી અને ઉત્પાદક સુધી પહોંચાડે છે. ગ્રાહકોની જે જરૂરિયાત હોય છે, એમની જે માંગ હોય છે, એમની જે ફેશન છે, પસંદગી છે, અભિરુચિ છે, એ બાબતો જાણી જથ્થાબંધ વેપારી મારફત ઉત્પાદક સુધી પહોંચાડે છે. નંબર 2, જાહેરાતમાં મદદરૂપ. છૂટક વેપારી ઉત્પાદક તથા જથ્થાબંધ વેપારીના બોર્ડ, ચોપાનિયા, નમૂના વગેરે પોતાની દુકાન ઉપર લગાવી તે અંગેની જાહેરાત કરે છે. વિદ્યાર્થી મિત્રો, તમે ઘણી વખત નાના જે રિટેલર હોય છે એમની દુકાનો ઉપર જાહેરાતના બોર્ડ જોયા હશે, ચોપાનિયા જોયા હશે, અથવા માલના સેમ્પલ્સ હોય છે, નમૂના હોય છે, એ પણ જોયા હશે. તો છૂટક વેપારી ઉત્પાદક કે જથ્થાબંધ વેપારી તરફથી જે જાહેરાત હોય એ જાહેરાત બાબતના ચોપાનિયા, નમૂના વગેરે પોતાની દુકાન ઉપર લગાવે છે અને એની જાહેરાત કરે છે.
ત્યાર પછી ત્રીજી સેવા છે શાખ પાત્રતામાં વધારો. છૂટક વેપારી સારી ગુણવત્તા અને વ્યાજબી ભાવે માલ પૂરો પાડતા જથ્થાબંધ વેપારી કે ઉત્પાદકનો માલ ખરીદી ગ્રાહકોને વેચાણ કરે છે. પરિણામે બજારમાં તેઓની શાખ પાત્રતામાં વધારો થાય છે. એટલે છૂટક વેપારી દ્વારા જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકની શાખ પાત્રતામાં વધારો થાય છે. છૂટક વેપારી સારી ગુણવત્તાવાળો માલ ખરીદે છે, વ્યાજબી કિંમતે માલ બજારની અંદર ગ્રાહકોને પૂરો પાડે છે. એટલે એના કારણે જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકની બજારની અંદર શાખમાં વધારો થાય છે. એટલે શાખ પાત્રતામાં વધારો એ ત્રીજી સેવા છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ નંબર 4, સોરી, હવે આપણે એના ફાયદાની વાત કરીશું. છૂટક વેપારના ફાયદા. એમાં પહેલો ફાયદો છે પસંદગીની તક. છૂટક વેપારમાં આપ સૌ જાણી શકો છો, સમજી શકો છો કે વેપારી ગ્રાહકની જરૂરિયાત મુજબની અને ઉત્પાદકોની વિવિધતાવાળી વસ્તુઓ રાખે છે, જેના કારણે ગ્રાહકોને વસ્તુઓની પસંદગીની તક મળે છે. તમે નાના દુકાનદાર પાસે જાઓ તો દુકાનદાર પાસે કોઈ એક ઉત્પાદકની માલ નથી હોતો, એની પાસે જુદા જુદા ઉત્પાદકની વિવિધતાવાળી વસ્તુઓ હોય છે. એટલે ગ્રાહકને વસ્તુની પસંદગીની બાબતમાં તક મળે છે. એટલે છૂટક વેપારનો એક ફાયદો છે કે પસંદગીની તક મળે છે. નંબર 2, ઘરે બેઠા માલ પૂરો પાડે છે. છૂટક વેપારમાં વેપારી ઘણી વખતે ગ્રાહકોને એમની જરૂરિયાત મુજબ ઘરે બેઠા માલ પૂરો પાડવાની સેવા આપી તેઓનો સમય બચાવે છે. ઘણી વખત આપણે જોઈએ છીએ કે એને ત્યાં આપણે ઓર્ડર નોંધાવી દઈએ, પેમેન્ટ કરી દઈએ, એટલે ઘરે માલ આવી જતો હોય છે. એટલે છૂટક વેપારમાં વેપારી ગ્રાહકને એની જરૂરિયાત મુજબ હોમ ડિલિવરી, જેને આપણે કહીએ, ઘરે બેઠા માલ પૂરો પાડવાની સેવા પણ આપે છે અને ગ્રાહકનો સમય બચાવે છે. ત્રીજો ફાયદો છે ગ્રાહકોની ફરિયાદોનો નિકાલ. છૂટક વેપારમાં વેપારી ગ્રાહકો પાસેથી માલ અંગેની ફરિયાદો મેળવી જથ્થાબંધ વેપારી કે ઉત્પાદક સુધી પહોંચાડી તેનો ઝડપી નિકાલ કરવામાં મદદરૂપ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો, સમજો છો કે છૂટક વેપારમાં વેપારી ગ્રાહકો સાથે સીધા સંપર્કમાં હોય છે. એટલે વેપારી ગ્રાહક પાસેથી માલ અંગેની જે કોઈ ફરિયાદો મળે એ ફરિયાદ તુરંત જથ્થાબંધ વેપારીને કે ઉત્પાદક સુધી પહોંચાડે છે અને એ ફરિયાદનો ઝડપી નિકાલ કરવામાં મદદરૂપ થાય છે. એટલે છૂટક વેપારનો એક ત્રીજો ફાયદો છે, ગ્રાહકોની ફરિયાદોનો નિકાલ થાય છે.
ચોથો ફાયદો છે ગ્રાહકોને શાખ પર વેચાણ. છૂટક વેપારમાં વેપારી ગ્રાહકોના પ્રત્યક્ષ સંપર્કમાં હોવાથી તેઓની આર્થિક સ્થિતિથી વાકેફ હોય છે. તેથી ગ્રાહકોને એમની જરૂરિયાત મુજબ શાખ ઉપર માલનું વેચાણ કરે છે, ઉધારે માલનું વેચાણ કરે છે. આપણે જાણીએ છીએ કે ઘણી વખતે વેપારીઓ ઘણા ગ્રાહકોને ઉધારે માલ વેચતા હોય છે, શાખ પર માલ વેચતા હોય છે અને અમુક સમય પછી ગ્રાહકો એનું પેમેન્ટ કરતા હોય છે. એટલે છૂટક વેપારમાં વેપારી ગ્રાહકના સીધા સંપર્કમાં હોય છે, પ્રત્યક્ષ સંપર્કમાં હોય છે. આથી તેઓ એમની આર્થિક સ્થિતિથી વાકેફ હોય છે, એમની આર્થિક પરિસ્થિતિથી વાકેફ હોય છે. એટલે ગ્રાહકને એમની જરૂરિયાત મુજબ શાખ ઉપર માલનું વેચાણ કરે છે. એટલે છૂટક વેપારનો એક ફાયદો છે, ગ્રાહકોને શાખ પર માલનું વેચાણ થાય છે. પાંચમો ફાયદો છે વેચાણ પછીની સેવાઓ. તો છૂટક વેપારમાં વેપારી ગ્રાહકોના માલના વેચાણ પછીની સેવાઓ જેવી કે સમારકામ, નુકસાનીવાળો માલ પાછો લેવો કે બદલી આપવો જેવી સેવાઓ પણ પૂરી પાડે છે. છૂટક વેપારમાં વેપારી ગ્રાહકોના પ્રત્યક્ષ સંપર્કમાં હોય છે, એટલે વેપારીએ ગ્રાહકોની ફરિયાદ ઉપર ધ્યાન આપવું પડે છે અને વેચાણ પછીની એને જે કંઈ પ્રકારની સેવાની જરૂર હોય એ સેવા એણે પૂરી પાડવી પડે છે. ઘણી વખતે નુકસાનીવાળો માલ હોય તો તે બદલી આપે છે અથવા પાછો પણ લઈ લે છે. કોઈક જગ્યાએ જો રિપેરિંગ કામ હોય, સમારકામ હોય તો તે પણ કરી આપે છે. એટલે છૂટક વેપારમાં વેચાણ પછીની સેવાઓ મળી રહે છે. છઠ્ઠું છે ખરીદીના નિર્ણયમાં મદદરૂપ. છૂટક વેપારમાં વેપારી વસ્તુઓનું અસરકારક નિદર્શન કરી તેની ઉપયોગિતા, ગુણવત્તા, કિંમત વગેરેની માહિતી આપે છે. તેથી ગ્રાહકોને વસ્તુની ખરીદીનો નિર્ણય લેવામાં ઉપયોગી થાય છે. વિદ્યાર્થી મિત્રો, છૂટક વેપારમાં વેપારી ઉત્પાદકની જે વસ્તુઓ હોય છે એ વસ્તુઓનું એક્ઝિબિશન, નિદર્શન, પ્રદર્શન જેને આપણે કહીએ એ કરી એ વસ્તુની ઉપયોગિતા શું છે, એની ગુણવત્તા શું છે, એની કિંમત શું છે, આ તમામ પ્રકારની બાબતોની માહિતી આપે છે અને એના કારણે ગ્રાહકને વસ્તુની ખરીદીનો નિર્ણય લેવામાં ઉપયોગી નીવડે છે, એમને મદદરૂપ થાય છે. એટલે ખરીદીના નિર્ણયમાં પણ એ મદદરૂપ બને છે. સાતમું છે માલના સંગ્રહમાંથી મુક્તિ. છૂટક વેપારમાં વેપારી ગ્રાહકોને જ્યારે જોઈએ ત્યારે જરૂરિયાત મુજબનો માલ પૂરો પાડે છે, જેના પરિણામે ગ્રાહકોને માલના સંગ્રહમાંથી મુક્તિ મળે છે.
આપણે સમજીએ છીએ, આપણે જાણીએ છીએ કે જ્યારે પણ ગ્રાહકને જોઈએ ત્યારે માલ છૂટક વેપારી તરફથી મળી રહે છે, એટલે ગ્રાહકોએ માલનો સંગ્રહ કરવાની જરૂરિયાત રહેતી નથી, એટલે માલના સંગ્રહમાંથી મુક્તિ મળે છે. અને આઠમું છે ગ્રાહકોને માર્ગદર્શન. તો છૂટક વેપારમાં વેપારી ગ્રાહકોને વસ્તુ અંગેનું માર્ગદર્શન આપે છે. ભવિષ્યમાં વસ્તુઓના ભાવ, વસ્તુનો પુરવઠો, વસ્તુના વપરાશની રીત વગેરે અંગે માર્ગદર્શન આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ છૂટક વેપારના લાભની. તો વિદ્યાર્થી મિત્રો, આજની વિડીયોમાં આપણે જથ્થાબંધ વેપારીની છૂટક વેપારીને જે સેવાઓ આપવામાં આવે છે તેની વાત કરી, છૂટક વેપારના અર્થની વાત કરી, છૂટક વેપારીની જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકને જે સેવાઓ આપવામાં આવે છે તેની વાત કરી અને છૂટક વેપારના લાભ અથવા ફાયદા એની વાત કરી. આજે આપણે અહીંયા અટકીએ છીએ. અગાઉની વિડીયોમાં આપણે આગળ અભ્યાસ કરીશું. Thank you.